શુભમ, હું ભાઈલાલભાઈ સુથાર કોસ્મો ટીવીમાં દૈનિક રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું જે પ્રિડિક્શન છે એ રાશિગત છે અને જનરલ પ્રિડિક્શન છે. આપને જો આપની વ્યક્તિગત પ્રશ્નોના જવાબો જોઈતા હોય તો આપ આપની કુંડળીની ડિટેલ્સ અમારા કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ફોર્મ ભરીને આપી શકો છો. અમે આપને ફ્રીમાં કોસ્મો ટીવી ઉપર એનું સચોટ માર્ગદર્શન આપીશું. પંચાંગ તારીખ છે 26/6/2025, ગુરુવાર. ચંદ્ર છે આજે મિથુન રાશિમાં આખો દિવસ. આજે જન્મેલા જાતકનું નામાક્ષર આવે છે ક, છ અને ગ. નક્ષત્ર છે આદ્રા નક્ષત્ર 8 કલાકને 47 મિનિટ સુધી, ત્યાર પછી પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થાય છે. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત 2081ના અષાઢ માસ શુક્લ પક્ષની પ્રતિપદા એટલે કે એકમ 13 કલાકને 26 મિનિટ સુધી છે. ત્યાર પછી દ્વિતીય એટલે બીજની શરૂઆત થાય છે. કરણ છે બવ કરણ 13 કલાકને 26 સુધી, ત્યાર પછી બાલવ કરણની શરૂઆત થાય છે. યોગ છે ધ્રુવ યોગ આખો દિવસ. આજનું દિન વિશેષ છે કે કચ્છી હાલારી નૂતન વર્ષનો પ્રારંભ છે, એટલે કચ્છનું નૂતન વર્ષ આજે શરૂ થઈ રહ્યું છે. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં 100 કોસ્મો વાઇબ મળે છે. જે વિદ્યાર્થી છે તો વિદ્યાર્થી આજે જે કંઈ નોટ્સ બનાવશે એ ખૂબ સારી રીતે નોટ્સ પૂરી કરી શકશે. ફાઇનાન્સની વાત કરીએ એટલે કે ફાયદોની વાત કરીએ તો 90 કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ છે. એટલે આજે એમને ગુરુજનો સાથેથી કોઈને કોઈ માર્ગદર્શન અવશ્ય મળી રહે છે અને માર્કમાં પણ વૃદ્ધિ થઈ રહી છે. હેલ્થમાં 70 કોસ્મો વાઇબ છે, જે એકદમ સરસ છે, એટલે તન મનની તંદુરસ્તી સારી રહેવાની યોગ બની રહે છે. સામાજિક કાર્યમાં 80 કોસ્મો વાઇબ છે, એટલે એસોસિએશન સંગઠનમાં એ સારો એવો દેખાવ કરી શકશે. લવમાં 90 કોસ્મો વાઇબ મળે છે, એટલે જો એ કંઈ સામેનું પાત્ર શોધતા હશે, આજે એવો કોઈ મિલન મુલાકાતનો દિવસ હશે તો એમાં સારું એવું એમનો પ્રતિસાદ મળી રહ્યો છે અને ઉષ્માભર્યું વાર્તાલાપ થવાના યોગ બની રહ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મો મળે છે, એકદમ સરસ છે. એટલે જે કંઈ કાર્ય હાથમાં લેશે એ કાર્ય સારી રીતે બીજાના સહકારથી પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. ફાઇનાન્સમાં 80 કોસ્મો છે, એ પણ સરસ છે. એટલે નાણાકીય બાબતોમાં આજે કંઈ ના કંઈ સપોર્ટ મળી રહ્યો છે, નાણાકીય વૃદ્ધિના યોગ બની રહ્યા છે. હેલ્થમાં 60 કોસ્મો વાઇબ છે, એ પણ મધ્યમ છે, એટલે તન મનની તંદુરસ્તી સારી રહેવાના યોગ છે અને મન આજે પ્રફુલ્લિત રહેવાનો યોગ બની રહ્યો છે. વાત સોશિયલમાં 100 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એકદમ સરસ છે. એટલે સામાજિક કાર્યમાં કંઈ ના કંઈ પદોન્નતિ કહેવાય, એટલે માન સન્માનની વૃદ્ધિ થવાના યોગ છે. લવમાં 60 કોસ્મો વાઇબ છે, એટલે પરિવાર સાથેના મિલનમાં મધ્યમ છે, ખૂબ ખરાબ તો છે નહીં, સારું પણ નથી, પણ મધ્યમ છે, એટલે આજનો દિવસ શાંતિથી પસાર થઈ શકશે.
મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મો વાઇબ મળે છે, એ સારા છે. કાર્યની પૂર્ણ થવામાં ચાન્સીસ દેખાઈ રહ્યા છે, બીજાનો સપોર્ટ પણ મળી રહ્યો છે, સારી રીતે કાર્ય પૂર્ણ થશે. ફાઇનાન્સમાં 60 કોસ્મો વાઇબ છે, એ મધ્યમ છે. નાણાકીય બાબતોમાં કોઈ નુકસાન તો છે જ નહીં, એટલો બધો ફાયદો પણ દેખાતો નથી. હેલ્થમાં 60 કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. તન મનની તંદુરસ્તી આજે થોડીક સારી દેખાઈ રહી છે, મન આજે પ્રફુલ્લિત રહેવાનો ચાન્સ બની રહ્યો છે. સોશિયલમાં 90 કોસ્મો વાઇબ છે, એકદમ સારા છે, એટલે સામાજિક કાર્યમાં એમને કોઈ માન સન્માન મળવાના યોગ બની રહ્યા છે. લવમાં 90 કોસ્મો વાઇબ છે, એટલે પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા સાથેનો જે પરિવારનો સંગઠન છે એની અંદર એકદમ સારો ઉષ્માભર્યો અને પ્રેમસભર દિવસ પસાર થવાનો યોગ બની રહ્યો છે. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં 20 કોસ્મો વાઇબ મળે છે અને ફાઇનાન્સમાં 10 કોસ્મો વાઇબ મળે. આ બંને જે છે એ ખૂબ જ ઓછા છે, એટલે કાર્ય કરવામાં અને નાણાકીય પ્રાપ્તિમાં, ફળની પ્રાપ્તિમાં ખૂબ જ મુશ્કેલી ઊભી થવાની છે એમ સમજીને આજે કાર્ય કરવાનું છે. બાહ્ય મદદ મળવાની નથી, સપોર્ટ મળવાનો નથી. હેલ્થની અંદર બી ઓછા કોસ્મો વાઇબ મળવાના કારણે તન મનની તંદુરસ્તી જોખમાય છે અને એમાં તમારે ખૂબ સાચવવાનું છે. હેલ્થમાં ફક્ત 10 જ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે ખૂબ વીક છે. મનને ડિપ્રેશનમાં ના સરી જાય એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલમાં અને લવમાં 30-30 છે, તો તમારું સામાજિક કાર્યમાં પણ કોઈ ફાયદો થતો નથી, કોઈ વાહવાહ થવાની નથી, તો શાંતિથી દિવસ પસાર કરવાનો છે. પતિ પત્ની, બાળકો સાથેના સંબંધોમાં પણ આજનો દિવસ શાંતિથી પસાર કરી લેવાનો છે. સિંહ રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયરમાં 100 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. ધારો કે આપ ખેડૂત છો તો તમે આજે બધા જ કાર્યો પૂરા કરવા માટે ખૂબ અનુકૂળતા દેખાઈ રહી છે. જૂના કાર્યો બાકી હશે એ બી થઈ જશે, નવું કાર્ય હાથમાં લેશો એ પણ પૂર્ણ થશે અને બાકીનાનો સાથ સહકાર બી મળી રહેવાનો છે. ફાઇનાન્સમાં 100માંથી 100 કોસ્મો વાઇબ મળે છે, એ પણ નાણાકીય સદ્ધરતા બતાવે છે. એટલે તમે જે આઉટપુટ માગી રહ્યા છો, કોઈ સેલિંગ માટે કોઈ મટીરિયલ્સ મૂક્યું છે, માલ મૂક્યો છે, એમાં પણ સારો એવો ભાવ આજે પ્રાપ્ત થઈ રહેવાના યોગ બની રહ્યા છે. હેલ્થમાં પણ 80 છે, એટલે તન મનની તંદુરસ્તી આજે ખૂબ સરસ છે. એટલે મન પણ પ્રફુલ્લિત રહેવાનું છે, આનંદિત રહેવાનું છે. આ બધું કામ પણ એના કારણે સારું થયું, એના કારણે બી મન આનંદમાં રહેવાનું છે. વાત કરીએ સોશિયલની, તો સામાજિક કાર્યમાં 90 એટલે 90 કોસ્મો વાઇબ મળે છે, એ પણ સરસ છે. એટલે સામાજિક કાર્યમાં તમારું કોઈ પણ માન સન્માન વધી રહ્યું છે એવા યોગ છે. લવમાં 90 કોસ્મો વાઇબ છે, એટલે પતિ પત્ની બાળકો સાથેનું જે કૌટુંબિક સંબંધો છે, આત્મીયજનો સાથેનું એ એકદમ સુમેળભર્યું વાતાવરણ રહેવાનું છે અને એ એકદમ આનંદથી દિવસ પૂર્ણ થશે.
કન્યા રાશિના જાતકો માટે કરિયર અને ફાઇનાન્સમાં 60 કોસ્મો વાઇબ મળે છે, એટલે મધ્યમ છે. એટલે નાણાકીય બાબતો અને કાર્યની વૃદ્ધિ બંનેની અંદર મધ્યમ કામ છે, એટલે થોડોક સપોર્ટ મળવાના યોગ બની રહ્યા છે એમ સમજીને આજે કાર્ય પૂરું કરવાનું છે. હેલ્થમાં, સોશિયલમાં અને લવમાં પણ 70 કોસ્મો વાઇબ મળે છે, એટલે એક થોડોક સુધારો છે. એટલે તમારું તન મનની તંદુરસ્તી સારી રહેવાની છે અને સોશિયલ કામમાં પણ તમારું થોડું ઘણું માન સન્માન વધવાના યોગ બની રહ્યા છે. લવમાં 70 કોસ્મો વાઇબ છે, એટલે તમારા પરિવાર સાથેના મિલન મુલાકાતમાં પણ અનુકૂળતા અને ઉષ્માભર્યું વાતાવરણ રહેવાનું છે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં 60 કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે. કાર્ય પૂરું થવાના ચાન્સીસ તો છે, મદદ મળવાના ચાન્સીસ થોડા ઓછા છે, એટલે જે કંઈ મદદ મળે એ અને આપની મહેનત એમ કરીને કામ પૂરું થશે. ફાઇનાન્સમાં 70 કોસ્મો વાઇબ છે, એ સારા છે, એટલે તમારું નાણાકીય બાબતોમાં પણ કંઈ ના કંઈ સપોર્ટ મળી રહ્યો છે, નાણાકીય વૃદ્ધિના યોગ બની રહ્યા છે. હેલ્થમાં 60 કોસ્મો વાઇબ છે, એટલે મધ્યમ છે. તન મનની તંદુરસ્તી સારી રહેવાના યોગ બની જ રહ્યા છે, ખરાબ તો છે જ નહીં, એટલે તંદુરસ્તી આજે મનની અને તનની સારી છે. સોશિયલમાં 80 કોસ્મો વાઇબ છે, એ એકદમ સારું છે, જે તમારા સામાજિક કાર્યમાં મેળાવડામાં તમારા માન સન્માનની વૃદ્ધિ બતાવે છે. લવમાં 90 કોસ્મો વાઇબ છે, એ તમારા પરિવારમાં તમે સારામાં સારી રીતે આજનો દિવસ પસાર કરી શકવાનો યોગ બની રહ્યો છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં આજે 30 જ કોસ્મો વાઇબ મળે છે, એટલે કાર્ય પૂર્ણ કરવામાં કંઈ ના કંઈ શંકા, કંઈ ના કંઈ મુશ્કેલી તો આવી જ રહી છે, માટે કામ પૂરું થવાનું નથી એમ સમજીને જ આજનો દિવસ કામ શરૂ કરવાનું છે. ફાઇનાન્સમાં 40 કોસ્મો વાઇબ છે, એ પણ ઘણા ઓછા છે, એટલે નાણાકીય કંઈ ના કંઈ મુશ્કેલી આવી રહી છે, નાણાકીય સપોર્ટ મળતો નથી, તો નાણાકીય બાબતમાં કોઈ પણ જાતની ભૂલ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. હેલ્થમાં 20 જ કોસ્મો વાઇબ છે, જે ઘણા ઓછા છે, એટલે તન મનની તંદુરસ્તી આજે જોખમાય એવો યોગ બની રહ્યો છે, માટે ડૉક્ટરની સારવાર, કંઈ ના કંઈ મદદ લેવાની આવશ્યકતા રહે છે. સોશિયલમાં 40 કોસ્મો વાઇબ છે, જે ઘણા ઓછા છે, એટલે સામાજિક કાર્યમાં પદોન્નતિ થતી નથી, કોઈ વાહવાહ થતી નથી, પરંતુ ઉપરથી નુકસાનીના યોગ બની રહ્યા છે, જેથી શાંતિથી દિવસ કામ પસાર કરવાનો છે. લવમાં 30 કોસ્મો વાઇબ છે, એટલે પરિવાર સાથેના મિલન મુલાકાતમાં કંઈ ના કંઈ નકારાત્મક ભાવ ઉત્પન્ન ના થાય એનું ધ્યાન રાખીને દિવસ પસાર કરવાનો છે. ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં 70 કોસ્મો વાઇબ મળે છે, એ ઘણા સારા છે, એટલે કાર્ય પૂરું કરવામાં તમને કોઈને કોઈ મદદ મળવાના યોગ છે અને કામ સારી રીતે પૂર્ણ થશે. ફાઇનાન્સમાં 40 કોસ્મો વાઇબ છે, એ જરા ઓછા છે, એટલે નાણાકીય બાબતમાં કાળજીપૂર્વક આજનો દિવસ પસાર કરવાનો છે. હેલ્થમાં 50 કોસ્મો વાઇબ છે, એટલે મધ્યમ છે, કોઈ સારો પણ તંદુરસ્તી સુધારો પણ નથી દેખાતું અને કોઈ નકારાત્મકતા પણ નથી દેખાતી. હા, સોશિયલમાં 90 કોસ્મો વાઇબ છે, અને લવમાં 100 કોસ્મો વાઇબ છે. એટલે આજે સામાજિક કાર્યમાં, મેળાવડામાં તમે પરિવાર સાથે, કુટુંબ સાથે, સમૂહમાં સાથે જ કોઈ કામ કરીને કોઈ પિકનિક જો અને સમાજ સાથેના મેળાવડામાં પરિવાર સાથે એકત્રિત થાઓ તો તમારા બંનેમાં સામાજિક કાર્યમાં પણ વૃદ્ધિ થઈ રહી છે અને પતિ પત્ની, બાળકો સાથેના સંબંધોમાં બી વૃદ્ધિ થઈ રહી છે. એટલે સારી રીતે સુમેળભર્યો, પ્રેમપૂર્વક અને આત્મીયતાવાળો દિવસ આજે પસાર થશે. મકર રાશિના જાતકો માટે કરિયરમાં 90 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એકદમ સરસ છે. એટલે કાર્ય પૂરું કરવા માટે બધાનો સહકાર જે જોઈએ છે એ મળી રહેવાનો છે અને જૂનું કાર્ય પણ પૂરું થવાની બાકી હશે એ પણ પૂરું થઈ જશે. એટલે કરિયરમાં ખૂબ ફાયદો થઈ રહ્યો છે. વાત કરીએ ફાઇનાન્સમાં, ફાઇનાન્સમાં 100 કોસ્મો વાઇબ છે. જે કંઈ નાણાકીય બાબતોની આવશ્યકતા છે એ પૂરી જ થવાની છે. કંઈ ના કંઈ નાણાકીય વૃદ્ધિનો યોગ બની રહ્યો છે. એટલે સારામાં સારો આજે નાણાકીય ફાઇનાન્સ માટે સારો દિવસ છે. હેલ્થમાં 60 કોસ્મો વાઇબ છે, જે મધ્યમ છે. તન મનની તંદુરસ્તી સારી જ રહેવાની છે. ઉપરનો બધો ફાયદો થવાના કારણે મન પ્રફુલ્લિત રહેવાનો યોગ બની જ રહ્યો છે. સોશિયલમાં 50 છે અને લવમાં 50 છે. એટલે બંને બાબતોમાં તમારે સાચવીને આજનો દિવસ પસાર કરવાનો છે. કોઈ વધારે પડતો ફાયદો પણ નથી, કોઈ નુકસાન પણ નથી. શાંતિથી દિવસ પસાર કરવાનો છે. નાણાકીય વૃદ્ધિ છે અને કાર્યની વૃદ્ધિ છે આજનો દિવસ. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં 80 કોસ્મો વાઇબ છે, એકદમ સરસ. એટલે જે પણ કાર્ય હાથમાં લેશો એ કાર્ય પૂર્ણ જ થવાનું છે. સહકાર મળી રહેવાનો છે અને બાકીનું કામ જૂનું બાકી હશે એ પણ પૂર્ણ થવાનું છે. ફાઇનાન્સમાં પણ 70 કોસ્મો વાઇબ છે, એ પણ સરસ છે. ફાઇનાન્સ નાણાકીય સિદ્ધતા આજે તમને પ્રાપ્ત થઈ જ રહી છે. હેલ્થમાં પણ 70 છે. તન મનની તંદુરસ્તી પણ આજે સરસ છે. આટલું બધું કામ સારું થવાથી મન પણ પ્રફુલ્લિત રહેવાનું છે. સોશિયલમાં 70 કોસ્મો વાઇબ છે, તો એ પણ સારું જ છે. એટલે તમારું સામાજિક કાર્યમાં પદોન્નતિ થાય, કંઈ વાહવા થાય એવો યોગ બની રહ્યો છે. અને સૌથી સારું લવ, પતિ પત્ની, બાળકો, ભાઈ બહેન, માતા પિતા સાથેનો જે મેળાવડો છે, આત્મીયજનો સાથેનો, એનો દિવસ આજે સુમધુર રીતે પૂર્ણ થવાનો છે. એટલે કોઈ પિકનિક થાય, કોઈ સારી રીતે મળવાનું થાય, ક્યાંય ના કંઈ કોઈ મહેમાનનું આગમન થાય અને તમે સારી રીતે બધા એકત્ર થઈને વાતો કરો, એવો સરસ મજાનો આજનો દિવસ છે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં 30 જ પોઈન્ટ મળે છે. 30 કોસમાં હોય એટલે ખૂબ જ ઓછા. એટલે આજે કાર્ય પૂર્ણ થવાના ચાન્સીસ ઓછા દેખાઈ રહ્યા છે. જાત મહેનત જિંદાબાદથી જે કામ થાય એટલું જ થશે. વાત કરીએ ફાઇનાન્સની, ફક્ત 20 જ કોસ્મો વાઇબ છે, એ ખૂબ જ ઓછા છે. એટલે તમારે નાણાકીય કંઈ પણ ભૂલ ના થાય એનું ધ્યાન રાખીને કાળજીપૂર્વક આજનો દિવસ પસાર કરવાનો છે. બની શકે તો નાણાકીય કોઈ કામ કરવું જ નહીં.
હેલ્થમાં પણ વિશેષ કોસ્મો વાઇબ છે, એટલે કામ પણ બગડે છે, એના કારણે મન પણ બગડી રહ્યું છે, એટલે મનની તંદુરસ્તી જોખમાય છે. બીમારી હશે તો દવાખાને જવાની ફરજિયાત છે, તંદુરસ્તી સાચવવાની છે, દવા લેવાની રહી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. આજે આટલી રીતે તો તમારે દિવસ પસાર એ રીતે જ કરવાનો છે. સોશિયલમાં 30 છે અને લવમાં પણ 40 છે, એટલે સામાજિક મેળાવડો અને પતિ પત્ની બાળકો સાથેનો સુમેળ, આ આટલી બધી બાબતોમાં દિવસ મધ્યમથી પણ ઓછો છે. એટલે આ બધી જ બાબતો આજે તમે શાંતિથી, ધીરજથી, એકદમ બિલકુલ પીસફુલી પસાર કરો એવો આજનો દિવસ છે. આ હતું રાશિગત જનરલ પ્રિડિક્શન. જો આપને આપની વ્યક્તિગત માર્ગદર્શન જોઈતું હોય, આપની કુંડળી ઉપર કન્સલ્ટેશન કરવાનું હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારી વેબસાઇટ છે www.cosmoguru.com. Shubham.